દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. અહીં એક પંડાલ ધરાશાયી થયાના સમાચાર સામે આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ પંડાલ સ્ટેડિયમના ગેટ નંબર બે ના એન્ટ્રી પોઈન્ટ પર જ બનાવેલો હતો. દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ આઠ લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી મળી રહી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સ્ટેડિયમની અંદર એક કાર્યક્રમનું આયોજન થવાનું હતું. આ માટે ગેટ નંબર બે પર મોટો પંડાલ ઊભો કરવામાં આવ્યો હતો. આજે અગિયાર વાગ્યાની આસપાસ અચાનક આખો પંડાલ ધરાશાયી થઈ ગયો હતો અને તેની નીચે રહેલા લોકો દબાઈ ગયા હતા. આ ઘટનાની જાણ તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને કરવામાં આવી હતી. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને રાહત અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ઘટનામાં લગભગ આઠ લોકો ઇજાગ્રસ્ત થતા તમામને દિલ્હીની એમ્સમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ ઘટના સ્થળ પર સર્ચ ઓપરેશન ચાલુ છે અને લોકોને પણ પંડાલમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. ઘટના સ્થળ પર વીસથી વધુ એમ્બ્યુલન્સ હાજર છે અને કાટમાળને હટાવવામાં આવી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.